હાલ સોશિયલ media ના જમાનામાં લોકો viral થવા માટે કોઈ પણ હદ વટાવી રીલ્સ બનાવતા હોય છે, જેના પરિણામ પછી તેમને ભારે પડતા હોય છે. ત્યારે આવું જ કંઈક છત્તીસગઢના રાયપુરમાં આવેલી ડીકે હોસ્પિટલની ત્રણ નર્સો સાથે થયું છે. ડીકે હોસ્પિટલમાં કામ કરતી ત્રણ નર્સોને ઓપરેશન થિયેટરમાં રીલ બનાવવાની લાલચ ભારે પડી છે. ત્રણ દૈનિક વેતન નર્સ સ્ટાફ નાઇટ ડ્યુટી પછી રીલ બનાવવા માટે એટલા ઉત્સાહિત હતા કે તેઓ જૂતા અને ચંપલ પહેરીને ઓપરેશન થિયેટરમાં પ્રવેશ્યા હતા. ઘણા લોકપ્રિય ગીતો પર ડાન્સ કરતા તેમની રીલ બનાવી હતી. આ રીલ વિવિધ માધ્યમો દ્વારા હોસ્પિટલ મેનેજમેન્ટ સુધી પહોંચી હતી. આ મામલાની ફરિયાદ હોસ્પિટલ મેનેજમેન્ટ સુધી પહોંચ્યા બાદ હોસ્પિટલના અધિક્ષક ડોક્ટર સિપ્રા શર્માએ તેને ગંભીરતાથી લીધો અને ત્રણ નર્સિંગ સ્ટાફ પુષ્પા સાહુ, તેજ કુમારી સાહુ અને તૃપ્તિ દાસરને સેવામાંથી બરતરફ કરી દીધા. એવું કહેવાય છે કે નર્સિંગ સ્ટાફ છેલ્લા છ વર્ષથી ડીકે હોસ્પિટલમાં ફરજ બજાવતો હતો, જેમને સેવામાંથી બરતરફ કરી દેવામાં આવ્યો. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.